સાબરકાંઠાના ઇડર તાલુકાના ચિત્રોડા ગામમાં આજુબાજુના ગામડાઓને આરોગ્ય સેવા મળી રહે તે હેતુથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપવામાં આવ્યું છે, પરંતુ ત્યાંના ડોક્ટર તેમજ સ્ટાફની માનવતા મરી પરવારી હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવે છે. ફરજ પરના તબીબો હાજર રહેતા નથી અને સ્ટાફ દ્વારા ઉદ્ધતાઈભર્યા જવાબો દર્દીઓને આપવામાં આવતા હોવાથી સાબરકાંઠાના આરોગ્ય અધિકારીઓએ સફાળે જાગે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. સાબરકાંઠાના ઇડર તાલુકાના ચિત્રોડા ગામમાં આજુબાજુના ગામડાઓને આરોગ્ય સેવા મળી રહે તે હેતુથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપવામાં આવ્યું હતું, પરંતુ ત્યાંના ડોક્ટર તેમજ સ્ટાફની માનવતા મરી પરવારી હોય તેવું વારંવાર જાણવામાં આવે છે અને ફરજ પરના તબીબ દ્વારા ત્યાં હાજર હતા તેની સ્ટાફ દ્વારા ઉદ્ધતાઈ ભર્યા જવાબો આપવામાં આવતા હોવાથી સાબરકાંઠાના આરોગ્ય અધિકારીઓએ સફાળે જાગીને યોગ્ય પગલાં લેવા આજુબાજુના રહીશોએ માંગ કરી છે અને યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો મુખ્યમંત્રી તેમજ આરોગ્ય મંત્રીને રૂબરૂ જઈ આવેદનપત્ર આપવાની ફરજ પડશે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને જો દિવાળીના તહેવાર હોય ને વારંવાર અકસ્માત કે કોઈ ઇમરજન્સીમાં કોઈ હોસ્પિટલ ના હોય તો પીએચસી સેન્ટર તો મતલબ શું, તેમ તેમણે જણાવ્યું હતું. એવો જ એક બનાવ ત્યાંના રહીશોએ બન્યો હતો અને તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ બુધવારના રોજ એક દર્દીને પેટમાં અસહ્ય દુખાવો થયો હતો અને પેશાબ રોકાઈ ગઈ હોવાથી તેને નજીકની પીએચ સેન્ટરમાં સાંજના પાંચ કલાકથી ધક્કા ખાધા, પરંતુ ડોક્ટર કે સ્ટાફ ત્યાં હાજર ન હતો અને સ્વીપર હાજર ન હતા અને પૂછતા અહીંયા કોઈ ડોક્ટર નથી તેવું જાણવા મળતા સુધીર પટેલ અને સુરજીત બાપુ તેમજ કુણાલ પટેલને ટેલિફોનિક કોન્ટેક્ટ કરતા તેઓ કોઈ યોગ્ય જવાબ મળતો ન હતો. તેથી તેમ કહેવામાં આવ્યું હતું કે તમારાથી થાય તે કરી લેવો, નહીં તો સાબરકાંઠા જિલ્લાના તબીબી અધિકારીઓને નમ્ર વિનંતી કરવામાં આવી છે કે આવા લોકો વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.